મકાઈની વાત કરીએ ભાઈ, એક નંબર છે. લીંબુ નાખીને ખાટી મીઠી છે ભાઈ, મરસું બરસું નાખીને. હવે ખાઈ નાખ. દુકાને આવીને ભાઈ જોયું ને ત્યારે કાંઈ વાંધો હતો નહીં આમાં. તો જય માતાજી મિત્રો, જય બાપા સીતારામ. ફરી નવા બ્લોગની અંદર તમારા બધાનું હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત કરું છું. કેમ છો? મજામાં જઈશો ભાઈ? આપણે પણ મજામાં જ છીએ. તો સવારના વાગી ગયા છે 7:30 ને કમ્પ્લીટ થઈ ગયા છે ભાઈ ચા પીને. તો પહેલાં તો હે ને ભાઈ મૂકવા જવાનું છે આપણે, તો મોડું ન થાય એ પહેલાં હે ને મૂકી આવી. ને સવાર સવારમાં ઊંઘ ભાઈ ગજબની આવતી. પર બે બેનું જોય, પપ્પુ ને ભાઈ બેનું બેઠી છે. હાલો, કોને આવવું છે? નહીં? હાલો, એ તો નહીં આવે, આપણે ભાગી, કારણ કે ભાઈ સવાર સવારમાં ઊંઘ ભાઈ ગજબ નહીં આવે. કેટલા તો હાથ કરવા આવે તે તો આપણે ભાઈ ઊભા થાય. તો એવું છે ભાઈ, સવાર સવારમાં છે ને પેલા મૂકી આવી અને પછી જઈ પાછા જાગતા રહી. તો કમ્પ્લીટ મિત્રો ભાઈ છે ને કોટડાથી વહી આવ્યા છે અને ફટાફટ નીકળી. થોડા થોડા છાંટા ચાલુ થઈ ગયા છે વરસાદના. તો ભાઈ છે ને એલસીડી લઈને આપણે ફટાફટ ભાગી. અહીંયા પડી છે એલસીડી, પેકિંગ કરી દીધી છે આપણે ખોખામાં. અને હવે છે ને ભાઈ નીકળી, કારણ કે વરસાદ આવી રહ્યા તો પાછું જવા હે નહીં. લ્યો, વરસાદ ચાલુ હોત ને થઈ ગયો ભાઈ. આવો ટાઈમ થાય એટલે શરૂઆત થઈ જાય વરસાદની. તો ભાઈ હવે છે ને વાડીએ વહી આવ્યા છે અને સવાર સવારનો થોડોક વરસાદ આવી ગયો છે. તો પેકિંગ થઈ ગયું છે ને હરેશભાઈ આજે આવી છે. આજમાં ડબલા લઈ લીધા છે, ડીઝલ નાખવાનું છે. તો મોડું નહીં કરવું, કઈ કે ભાગી. કમ્પ્લીટ મિત્રો ભાઈ ગામમાંથી નીકળી ગયા છીએ આપણે. અને ભાઈ છે ને ભાઈ વરસાદ બંધ થઈ ગયો છે, તો વાંધો નહીં. એમ તો પેકિંગ કરી દીધું છે આપણે. તો ભાઈ થેલી નાખી દીધી છે એટલે વરસાદની છે ને ભાઈ પલ્લે નહીં એલસીડી, એટલા માટે પેકિંગ કરી છે. કારણ કે ભાઈ અત્યારે વરસાદ ક્યારે આવી ગયો કે નક્કી ન હોય. આપણે કેટલા દિવસની વાટ જોતા હતા, લગભગ 7-8 જમણ થઈ ગયા છે, 8 જમણમાં કમ્પ્લીટ એમ. તો આજમાં છે ને ભાઈ ફાઇનલી એલસીડી રિપેર કરાવવાનો શું કહેવાય કે ટેમ થઈ ગયો છે. આપણે પણ આજ હરેશભાઈ નેવરા હતા તો આવી ગયા છીએ. અને ભાઈ કાલમાં છે ને ભાઈ અહીંયા પાણી જતું હતું ગજબનું. આ જો તમે ભર્યું હોય, આ બધે આ પુલની માથે પાણી હતું. એટલા માટે આપણે કાલમાં છે ને ગયા નહોતા, કારણ કે હવે પાણીને આપણને અનુભવ ન હોય અને પાણીનો વિશ્વાસ કરવો નહીં કોઈ દિવસ. પાણીથી 2 ફૂટ સેટું જ રહેવું આપણે. તમે બે સાઈડ પાણી ભર્યું છે, મસ્ત વચમાં રોડ છે.
વ્યૂ લોકેશન ગજબનું આવે અત્યારે. તો પેટ્રોલ પંપે પૂગી ગયા છે અને પેટ્રોલ નાખતા જઈએ એટલે. હાલો ભાઈ, પેટ્રોલ નાખી દીધું છે ને હવે અહીંથી નીકળીએ પાછા આપણે. બને છે ભાઈ.
જો ભાઈ, પુલ બને છે.
તૂટી ગયેલું છે આ ગાય. સરસ મજાનો બગીચો છે ભાઈ. નાળિયેર જો તમે,
એની અંદર છે ઘાસ.
એની અંદર પાછું ફળ વાવેલું છે. આ સોલાર, આ ગેટ સુધી છે આમ જો ખાલી. તો હાલ મિત્રો ભાઈ, જાગધર આવી ગયા છીએ અને દુકાને એલસીડી જેવું મૂકી દીધું છે ને આપણે હવે થોડીક વાર લાગશે, કારણ કે ભાઈ ઓલા કાકા છે ને એ ગયેલા છે ખાટસુરા, તો એ 2 કલાકે જેવું આવી છે, એટલે આપણે થોડીક વાર લાગશે. એટલે છે ને ભાઈ જયસુખભાઈના ઘરે જતા આવી, કેટલું બન્યું છે ને જોતા આવી. દુકાને આવી ગયા છીએ, કારણ કે ભાઈ અમારા કાકા નથી, આ ભાઈ છે. તમને ખબર છે, આપણે આની પહેલાંના વ્લોગમાં આપણે ફરપીન ઓફિસે હતા ને ત્યાં મળ્યા હતા. તો હવે છે ને જયસુખભાઈને ઘરે જતા આવીએ આપણે, પછી પાછા આવીએ દુકાને. તો કમ્પ્લીટ મિત્રો ભાઈ જયસુખભાઈને ઘરે આવી ગયા છીએ અને હરેશભાઈએ બહુ ગોતાયું ભાઈ, 2-3 વખત આવી ગયા હતા, આપણે જ નહોતા આવ્યા. જો ટેકા બેકા મૂકીને પલેટું મારી દીધી છે. તો કમ્પ્લીટ મિત્રો ભાઈ ચા પાણી પીવાઈ ગયા છે અને પાછા આવી ગયા છે ભાઈ. તમને બતાવી દઉં રૂમ, આવી જાઓ. તમને અવાજ આવતો હોય છે પણ માથે છે ને ભાઈ લોખંડ પાથર્યું છે તમને, તો આવી જાઓ. હવે આવી ગયા છે આ રૂમે આપણે. જો આ રૂમ પણ આવડી છે, બહુ મસ્ત રૂમ બનાવેલી છે, બધું કામ કમ્પ્લીટ છે. જોયું તમે, જોઈ લો. હવે જઈએ પાછા આગળની રૂમે.
આ રૂમ પણ જુઓ તમે. હવે પાછા આની આગળની રૂમે જાય. આ રૂમ જુઓ તમે, મસ્ત, ત્રણે ત્રણ એક નંબર છે. ને અહીંયા પાછી બારી મૂકેલી છે. પવન પણ પાછો ગજબ લેવલનો આવે છે અત્યારે. તો હવે ભાઈ છે ને ત્રણ રૂમ બનાવેલા છે, એક રસોડું છે, ત્રણ ત્રણ રૂમ બનાવેલા છે ને માથે લોખંડ પાથરવાનું કામકાજ ચાલુ છે ભાઈ. તો હવે ભાઈ ત્રણ રૂમ જોવાઈ ગયા છે ને હવે જઈ માથે આપણે. આને પાડી જયસુખને કહી દેવું.
गजब बेइज्जती है।
માથે વહીએ વાસી ભાઈ, લોખંડ પાથરવાનું કામકાજ ચાલુ છે.
તો મિત્રો ભાઈ આવી ગયા શેઠે અને આવી રીતના મકાન છે ભાઈ.
કેવા લાગ્યા છે તમને મકાન, કમેન્ટ કરીને જણાવી દેજો આપણને. ને હવે તો કમ્પ્લીટ મિત્રો ભાઈ 12:30નો ટાઈમ થઈ ગયો છે ને આપણે નીકળી ગયા છીએ, કારણ કે ભાઈ છે ને આવી ગયા છે એ. તો હવે ભાઈ દુકાને શું વાંધો છે એ જોઈ છે એ, અહીંયા પૂકી પછી ખબર પડે. દુકાને આવીને ભાઈ જોયું ને ત્યારે કાંઈ વાંધો હતો નહીં, આમાં ખાલી કોડનો વાંધો હતો. કોડ આપણે બે જગ્યાએ બદલાવ્યા હતા પણ ન આવેલું, અહીંયા આવીને હાલી ગયું. હવે કાંઈ વાંધો છે નહીં, અમારે કાકાએ જોઈ લીધું છે. હવે ભાઈ છે ને નીકળી લઈને 8 દિવસથી આપણે જાતા કહેતા કે આજ જવું કાલ જવું, કઈ સમય આવતો નહોતો, વરસાદ હતો. આવીને જોયું ને ત્યારે શું ખબર પડી ખબર, ખાલી કોડનો વાંધો છે. તો હવે કોડ લઈ લઈ, કોડ લઈને પાછા હવે છે ને ભાઈ નીકળીએ આપણે ઘરે, કારણ કે 1 વાગી ગયો છે. તો ભાઈ ત્યાંથી વહી આવીને છે ને ભાઈ આવી ગયા છીએ આપણે હવે મકાઈ ખાવા. મસ્તની લીંબુ બીંબુ સોપડીને હે ને હવે ખાઈ નાખી. અત્યારની ટાઢાની આવા ટાઢું વાતાવરણની મકાઈ ખાઈ નાખી ને મસ્તીની મકાઈ છે, હવે ખાઈ નાખી, ખાઈને પછી પાછા નીકળીએ આપણે. હાલો આપણી આવી ગઈ છે. હવે ભાઈ છે ને ભાઈ લઈને વહી આવ્યા છે ને ગરમા ગરમ બહુ મસ્તની છે. હરેશભાઈની હજી લીંબુ ને એવું સોપડે છે, લઈને આવે હે. હવે ખાઈ નાખી, ટેસ્ટ કેવો આવે જોઈએ છે.
સુપર. મકાઈની વાત કરીએ ભાઈ, એક નંબર છે. લીંબુ નાખીને ખાટી મીઠી છે ભાઈ, મરચું બરચું નાખીને. હવે ખાઈ નાખ. મકાઈ ભાઈ ખાઈ લીધી છે ને મકાઈનો ટેસ્ટ બહુ અલગ હતો, મસ્ત આવી ગઈ હતી મકાઈ. મકાઈ ખાઈ લીધી છે. તો ભાઈ અહીંયા છે ને આ દુકાનનું નામ છે નંદની અમેરિકન મકાઈ, નંદની પાન સેન્ટર. અહીંયા તમે આવશો એટલે તમને મળી જાય. તળાજા ફોર લાઈન મહુવા ભગુડા જાઓ એટલે રસ્તામાં જ આવે ભાઈ. જો અહીંયા. અને ભાઈ છે ને અહીંયા ભાઈ એની દુકાન છે, ચાનું કેન્ટીન છે, રસ છે, પછી સમોસા રાખે, કમ્પ્લીટ ભાઈ બધુંય રાખે છે અહીંયા. આવો તો અવશ્યથી વિઝિટ કરજો અને આ ભાઈની દુકાને આવો તો મકાઈ ખાઈને જાજો. આપણે ખાઈ લીધી છે, તો હવે ભાઈ મકાઈ ખાઈ લીધી છે ને હવે નીકળીએ પાછા આપણે. આ ભાઈ તમારું નામ?
ઓઘડભાઈ.
ઓગડભાઈ. તો મકાઈ ખાઈને ભાઈ નીકળી ગયા છે અને મકાઈની તો શું વાત કરી, બહુ મસ્તની હતી. કેમ લાગે હરેશભાઈ તમને? ભાઈ માણસે બહુ ગુડ માણસ, કાંઈ ઘટે નહીં તમને. તો તમે આવો તો અવશ્યથી જાજો ત્યાં. આપણે તો નીકળી ગયા છીએ અને ભાઈ વરસાદ આવવાની ફૂલ તૈયારી છે. જો તમે હવે બીજું કાંઈ સમય બગાડવો નથી, ઘરે પૂગી નકર પલ્લી જવું પાછા. દાઠા પૂગી ગયા છે મિત્રો અને વરસાદ ચાલુ થઈ ગયો છે પાછો, ધીમો ધીમો ચાલુ થયો છે પાછો. હવે પછી છે ને અહીંયા ઊભા રહી ગયા છે આપણે ઝાડવા હેઠળ. મેં કીધું બંધ થઈ જાય ને તો ભાગીએ પછી. તો કમ્પ્લીટ મિત્રો ભાઈ ઘરે પૂગી ગયા છીએ. વરસાદ આવી ગયો તો દાઠા ઊભા રહી ગયા, ત્યાંથી પાછા નીકળી ગયા આપણે. હવે જોઈ છીએ ચાલુ કરીને કેમ થાય છે, અવાજ આવે છે કે નહીં જોઈ લઈએ. તો કમ્પ્લીટ મિત્રો ભાઈ ચેક કરી લીધી છે ટીવી, પણ ટીવીમાં છે ને ભાઈ કાંઈ વાંધો છે નહીં, અહીંયા તો આપણે ચેક કરી લીધી. હવે છે ને ભાઈ રિસીવરમાં છે ને ભાઈ પ્રોબ્લેમ છે ભાઈ. આમાં એવું થયું ભાઈ, તાવ આવે છે ને માથાને દવા લઈને વહીએ
कौन है ये लोग?
આપણે, એમ કે થોડું સારું થાય. રિસીવરને પાછું ચેક કરાવવા ક્યાં જવું એ વિચારીએ છે, કારણ કે ત્યાંથી તો હજી ભાઈ આપણે આવ્યા જ છે. તો હવે છે ને ભાઈ ખાઈ લઈ, મોડું થઈ ગયું છે આપણે. કેટલા વાગી ગયા છે ખબર છે તમને? 2 વાગ્યાનો સમય થઈ ગયો છે. તો હવે ખાઈ લઈ પેલા. હમણાં તો રવ રવ
ખાટલે બેહવું નહીં તો તેડીને કેટલી ઘડી ઊભું રહેવું? આમ કાકા કાકા છે, હું અહીંયા સૌ, અહીંયા સૌ, અહીંયા સૌ. હાલે હાલે હાલે.
આવડે કરડે બહુ એને.
બસ લ્યો.
હવે તો ઠીક.
ટાટા કીધે નથી આવું કીધું.
એમની આંગળી જતા, આંગળી જતા.
કોડે?
બહુ કરડે.
જો કોડ.
હા, લે લે, કરડી ગયું, કરડી ગયું.
કરડે.
ક્યાં કોડ જોઈ કે તો તાતાને.
કાકા તાર ઉતારે.
ક્યાં કરડ્યું બેટા?
આય કે આઈસ્ક્રીમ ખાવાને?
પકડ તો આઈસ્ક્રીમ લાવી આઈસ્ક્રીમ લાવી, આઈસ્ક્રીમ લાવી.
હા, લે લે, આઈસ્ક્રીમ
આઈસ્ક્રીમ ખાવાને તારે? ખાવાનું છે આઈસ્ક્રીમ?
આમ જોતા દેખે લાવી બોલી.
એને પણ હારીને કેટલું બહુ.
જો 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 જો, અહીંયા અહીંયા જો, કઈક લાવી જો.
કોના હે?
હા, આઈસ્ક્રીમ ગુલ્ફી ખાવાને?
આમાં તને ગુલ્ફી ખાવી. આમ જો, હાલે હાલે, એ લે જો.
આમ જો.
એવા કેવી?
હા જો.
ધવાડા કાઢે હો ભાઈ.
એક મારું આ.
આમ કઈ ખવરાય તો બેહીન તું.
તારું લાય મન દે.
કાકા દી દે, કાકા દી દે, દી દે કાકાને.
કેટલા સાલ લાગે?
સારું હે, તને ભાઈવું કે?
કોનો?
જો જો, ભાઈવું હે પપ્પુ, ભાઈવું દીકા?
ગુલ્ફી ખાવી? આ મારી.
હા કે ને?
હા, જો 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 જો, ભાઈવું તો છે હો ભાઈ.
યાર યાર છે. જો હા પાડે. હવે આ કે ભાવે? હા તો કે.
આઈસ્ક્રીમ ભાવે તને?
તો કમ્પ્લીટ મિત્રો ભાઈ ઘરે આવી ગયા છે દૂધ લઈને. હવે ખાઈ લઈ, ખાવાનું કમ્પ્લીટ થઈ ગયું છે. અને મારા પપ્પા જો આપણું બ્લોગ જોવે છે, જો હમણાંનો જ છે. તો હવે ખાવાનું કમ્પ્લીટ થઈ ગયું છે, તો ખાઈ લઈએ. સમજો, આજમાં પાછા આવી જ જશે પપ્પુ બેન. મારા બા હિસકો નાખે હમણાં આગળ હિસકો બંધ થાય ને. તો ખાઈને કમ્પ્લીટ થઈ ગયા છે. અને આજની કઈ ટીવીનો તો વાંધો હતો નહીં, રિસીવર છે બંધ. તો હવે કાલમાં જોઈએ છે, પાછું જવું જોઈએ. તો આજનો વ્લોગ તમને કેવો લાગ્યો કમેન્ટ કરીને આપણને જરૂરથી જણાવી દેજો. મળી પાસે એક નવા વ્લોગ સાથે, નવા ઉમંગ સાથે, નવા જોશ સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી, જય બાપા સીતારામ. મળી નવા વ્લોગમાં. હાલો, બાય બાય.